સમગ્ર dahod પંથકમાં ચકચાર મચાવનાર દુલ્હન અપહરણના કેસમાં dahod જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. dahod જિલ્લા પોલીસે ભોપાલ ખાતેથી મુખ્ય આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે દુલ્હન અપહરણના કેસમાં કુલ 4 આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસ દ્વારા ભોપાલ ખાતેથી દુલ્હનનો કબજો મેળવીને તેના પરિવારજનોને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મુખ્ય આરોપી મહેશ તુફાની ભુરિયા અગાઉ કેટલા વર્ષોથી દુલ્હનના સંપર્કમાં હતો. મળતી માહિતી પ્રમાણે એકતરફી પ્રેમમાં પાગલ મહેશ ભુરિયાએ લગ્ન કરી પરત ફરી રહેલ દુલ્હનનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જો કે પોલીસે અપહરણમાં સંડોવાયેલા 4 લોકો સાથે એક દેશી તમંચો પણ ઝડપી પાડી આગળની તપાસ હાથ ધરી છે. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
Dahod જિલ્લાના કતવારા પોલીસ સ્ટેશનની હદમાં 19 મેના રોજ નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાનો જે સિંગલ પટ્ટીનો રોડ છે ત્યાં એક જાન આવી રહી હતી અને આ જાનને મોટરસાયકલ 8થી 10 મોટરસાયકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવવધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીપીઓ dahod જગદીશના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક 4 ટીમો બનાવેલી, એલસીબીની 2, એસઓજીની 1 અને કતવારા પોલીસ સ્ટેશનની. આ તમામ ટીમો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના કામે લાગેલી. આશરે 200થી વધારે કિલોમીટરના સીસીટીવી આ લોકોએ ચકાસેલા અને તેના આધારે ગઈકાલે બપોરના રોજ ભોપાલના ગજાનન કોલોની નીલવડ વિસ્તારમાંથી આ નવવધુને મુક્ત કરાવવામાં dahod જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ ગુનાનો મુખ્ય આરોપી મહેશ તુફાન ભુરિયા, જે 6 વર્ષથી આ નવવધુ સાથે સંપર્કમાં હતા અને નવવધુના અન્યત્ર લગ્ન થઈ જતા એના પર ગુસ્સો રાખી આવેશમાં આવી અને એણે આ કૃત્ય કરેલું, જેમાં એની સાથે 14 જેટલા અન્ય આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તે પૈકી જીતેન્દ્ર ભાભોર, અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલી, જે મેઘનગર ઝાબુઆનો વતની છે, અને નવલસિંહ ભુરિયા ઉચવાણિયા દાહોદનો વતની છે. આમાં જે અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલીની ધરપકડ કરવામાં આવી ત્યારે એની પાસેથી એક કટ્ટુ દેશી બનાવટની પિસ્ટલ પણ બરામદ થઈ છે, જે આ ગુનાના કામે વાપરવામાં આવી હતી ડરાવવા ધમકાવવા માટે. આમ આ રીતે આ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે અને જે નવવધુ છે એમને હેમખેમ ઉગારી અને પોલીસ dahod પરત લઈ આવેલ છે.